Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલા તો બધાને જય માં મોગલ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ને અત્યારે અમે જો ઋતિકભાઈની ઘરે આવી ગયા છે.
તો ફેમિલી અત્યારે શું કહે, જન્માષ્ટમી અમારે છે અત્યારે.
હું જન્માષ્ટમી.
જન્માષ્ટમી જ ને? હા, જન્માષ્ટમી. તો અત્યારે અમારે શું કહે, અમારે હેરી આવી છે, તો નજારો તમને આગળ બતાવીએ, પબ્લિક પબ્લિક ને એવું બધું. તો આજના વિડીયોમાં તમારે જોવાનું છે આપણે મટકી કેવી રીતના ફૂટે, એન્જોય કેવો કરીએ છે. તો હાલો હવે જઈએ, કેમ લાગે?
ને ફેમિલી કન્ટિન્યુ રહેશે ને અમારા ભાણે જીનલ.
હા, જીનલ મસ્તની તૈયાર થઈ ગઈ છે. જરાક આપણો લુક કહી દેજો.
લોક લોક ભાઈ, આ લોક ભાઈ ભાઈ કલાક નો તૈયાર થયા છે, અત્યારે તૈયાર થયો.
ઓ બાબા, મારું જ બાનો આવે કલાક કલાક.
એ તો ફેમિલીને ખબર જ છે.
હાલો ફેમિલી હાલો.
શું કેવું બેન તારું? હે, ચાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. આ અમારા વલ્લભ
તો ફાઇનલી મિત્રો શોખમાં પહોંચી જશે ને અમારા ઋતિકભાઈ ચાર થઈને આવી રહ્યા છે. તો તમે ખાલી અમારા ગામનો માહોલ જો, હજી અહીંયા બધાને હજી સન્માન ને કરે છે એવું બધું. તો બ્લોગમાં બના રહેજો એટલે કન્ટિન્યુ મજા આવશે. તો ઋતિકભાઈ નું કાંઈક આજ અલગ લુક લાગે છે બે શબ્દો.
ચાલુ છું.
સરસ છે.
તો ફેમિલી અત્યારે અમે અમે જઈએ છીએ મટકી જોવા માટે. અમારા અહીંયા હેરીમાં ફૂટી ગઈ છે અને સંજય કા જેવો હોય કોને ખબર, એટલે હાલો એને ગોતડા કરીએ
અત્યારે હિતરાઈમાં મટકી છે, તો અમે ના એ જઈએ શોભાયાત્રા. હા, તમારે શું કેવું?
ને શું કહું. તો અત્યારે સંજય શું કહેવાય, થોડોક કામ ઉપર છે એટલે એ નહીં આવે, તો અમે બે જઈએ થોડોક શૂટ કરવા માટે. તો હાલો ના મળીએ, ઠેબા ખાઈએ,
પણ ઠેબા હું ખાઈશ ફેમિલી, ઠેબા ખાઈશ. તો ફેમિલી હાલો શોભાયાત્રા ના છે, તો ફેમિલી ના જઈને મળીએ આપણે.
ના જઈને મળીએ આપણે. તો હાલો.
એ લુક દેખાડે છે કેમ કે મારો લુક જોવો તમે.
એ નહીં નહીં.
ચાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો અમારી સાથે.
આપણે હું કે નાનો કાનુડો અહીંયા છે, આપણે નાનુડો કાનુડો અહીંયા જોવા મળ્યો. પ્રતાપ, નાનું કાનું
નાનો કાનુડો. એ આમ જો કેક ખાવા દે. હાલો આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો
સરસ મજાનું લોકેશન કર્યું છે આપણે.
કેક
તો ફેમિલી અત્યારે અમે જઈએ છીએ કા હિતરામાના મંદિરે જઈએ છીએ ને તમને આપણે ધોરાહેરીનો આપણે શું કહેવાય મટકી ફર્સ્ટ નંબરની કહેવાય, કેમ કે ડેકોરેશન.
મંદિરે. કેમ કે ત્યાં ડેકોરેશન એટલું છે ને ફેમિલી, વાત કરો તમે,
હમ તો અત્યારે અમે અહીંયા જઈએ છીએ, હાલીને જઈએ છીએ, કેમ કે બહુ મજા આવે. હે
કેમ કે આવાના ટુ વ્હીલર લઈને જાય એટલે ટ્રાફિકમાં તો ઓલું થાય. એના કરતા અમે છે ને ટૂલ શાંતિથી એક જગ્યાએ મેક દીધી, કાંઈ ટેન્શન જ નહીં.
હા હમ તો અત્યારે આપણે અહીંયા જઈએ છીએ રેડી, તો અમે ના જઈને આપણે તમને બતાવીએ.
શું કેવું તમારું? વ્યૂ કેવો છે, પબ્લિક કેટલી છે?
હમ
તો ફેમિલી તમે કન્ટિન્યુ રહેજો અમારી સાથે.
હમ તો યાર કમેન્ટ તો કરી જો, એટલી મહેનત કરીએ, કમેન્ટ કરવામાં શું હે પ્રતાપ?
અને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ તો હું યાર તમારા માટે એટલી મહેનત કરી એમ તમને નવું નવું કાંઈક જાણવા મળે એટલા માટે. ચાલો ફેમિલી કન્ટિન્યુ.
હા
તો કન્ટિન્યુ રહેજો, કારણ કે હજી ઘણી બધી મટકી બાકી છે ફોડવાની અને હજી તો એમ કહેવાય કે અડધી જ ફૂટી છે. ઘણો ટાઈમ થઈ જાય, ચાર પાંચ જેવો વાગી જાય. અને મેન મટકી આપણે ખોડિયાર માતાજીના મંદિરે એ પણ બાકી છે, જોવાની મજા આવશે. કન્ટિન્યુ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.
ફેમિલી, બાબરકોટની જન્માષ્ટમી એટલે કે નેક્સ્ટ લેવલ ડેકોરેશન અને બહુ લાંબા ટાઈમ સુધી શોભાયાત્રા હાલશે, ચાર પાંચ જેવો ટાઈમ થઈ જાય, મસ્ત મજાની, એટલે જોવાની ખૂબ મજા આવે છે. અને ક્યારેક આવજો બાબરકોટની જન્માષ્ટમી વિઝિટ કરજો, બહુ મજા આવે, બહુ સુંદર મસ્ત મજાની હોય છે અને બહુ સારી રીતે કૃષ્ણ ભગવાનનો આપણે એક તહેવાર મનાવીએ છીએ. તો ચાલે જઈએ છીએ અમે પણ શોભાયાત્રામાં. રડવા મળી જશે.
અરે જીનલ રેડી ભાઈ મેડકી.
હું થયું છે હવે? હું થયું હું થયું હું થયું હું થયું?
અમારા રામજીભાઈ મળી ગયા છે અમારે યારે, હે ધર્મેશ પણ મળી ગયો છે. હું ને ને સંજય તો આગળ છે. ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. ઋતિકભાઈ અત્યારે મળી ગયા છે અમારે યારે. બધા જો ક્યારના ગોતું છે ને, ક્યારનો ક્યારનો ગોતું છે ને, એવું છે.
મને ઓલા દોસ્તારુને મેકવા ગયા.
ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. અમારા કાનાભાઈ કાનિયો વ્લોગ અત્યારે મોજૂદ થઈ ગયા છે અમારે શોભાયાત્રામાં. ઘણા બધા દોસ્તારો છે. શું કેવું તમારું?
બસ રેડી.
હે
શોભાયાત્રા પહોંચી જશે ભોળાનાથના મંદિરે અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો અને બધા જાય છે અંદર. તો જઈએ અને તમને બધી પબ્લિક ને આ દેખાય, જોઈ લો તમે ખાલી પબ્લિક જો.
જીસ, તો અત્યારે અમે શોભાયાત્રામાંથી બહાર નીકળી અને આવી જશે અમારા ઇલાકામાં, અને આ બધા થોડુંક જમવા જવું રામજીને ને સુનિલને. તો આપણે શું કરવાનું?
હમ હા, આપણે આડી જઈએ પાછા, બીજું તો શું હોય આપ.
અમારી મટકી ફૂટી ગયું, જોઈ લો.
હા
અમારા ઓલાની મટકી છે, આપણા ઋતિક શેઠનું કરશે ને, અહીંયા મટકી છે, ઋતિકના પપ્પાએ બાંધેલી છે.
હમ એ નહીં,
હા તો હાલો, બીજું કઈ નહીં, હેમેણ હોય અને આપણે ખાઈ તો ખાવા જવું.
હાલો નહીં લા, ખાવા દો આટો માર.
હાલ હું હાલો આવું, પાછા જઈ શોભાયાત્રા.
તો ખાધા વગરના છે અમે ને પડા ખાઈએ છે હવે.
આ ભાઈ કાકી લે
કોને લેતન ખાય હતાડી દીધું, ખાય બધાય ખાય છે અહીંયા બિસ્કુટ.
આ કાનૂન, આ કાનૂન ઘા કર્યું ને આપડે સુનિલ
મારી એમને મારી હાથમાં રાખ્યું, ખાય બધાય પડા.
તો સાડા ત્રણ વાગી જશે, સવારનું કઈ ખાધું નથી
આ ખોટી નો ખોટી ના બધા ખાય એવા, હું ભૂખો
ખોટી નો છે, કાંઈ આવ્યો કાંઈ આવ્યો.
ને એક પડો હાથમાં આવ્યો છે આપડા.
છું.
અમે અમે બે ભીખા છે, આ કાંઈ આવ્યો, આ કાંઈ આવ્યો ને આ નહીં ગયો. આ અમારે
સવારથી નો એક પડો હાથમાં આવ્યો એ અત્યારે ઋતિકભાઈ કઈ જો.
આ બધા ખાય, મારું મારા હાથમાં નાખી.
ગાઈસ, આપણા ઋતિક નો ભીખાઈ જતા શેવડા જીતી ઉપાડે સમજો.
અરે ઋતા, અવાજ જોતો ભાઈ, અવાજ જોતો કરો.
હા, કા છે સંડી
ખાઈ આવતા હોય તો ખાઈ આવતા હોય તો સોન ટાવ સોરી સોરી બધું ખાવા જ મળો. ખાઈ આવવા એના કરતા ભૂખ લાગી હોય ને તો સુનિલ ને ભૂખ લાગી તો
ખાલી એમ
બીજું બધું જવા ગયો. કપડા કેમ છે ઈ કયો જો.
કેમ છે કપડા?
મારા બધા તડકા ઓલામાં છે અત્યારે, નવા નવા લુકમાં છે ભાઈ.
હો ગેટઅપ, હો ગેટઅપમાં છે બધા એમ.
ગેટઅપ ગેટઅપ સરસ.
ગેટઅપ સંડી લેવાના ગેટઅપ.
તો જાય છે આમ શોભાયાત્રા ફરીને ગઈ છે, કારણ કે અહીંયા બગી હાલે એમ નથી. બધા માણસો જાય છે અહીંયા હાલીને. અહીંયા એક મટકી છે, હવે ત્રણ બાકી રહીશ. એક અહીંયા માતાજીના મંદિરે મેન મટકી છે ત્યાં, ને કૃષ્ણ ભગવાનને છેલ્લી મટકી. ત્યાંથી શોભાયાત્રા પૂરી.
નહીં, એક તો ઓલા પણ બાકી નથી હિતરેમાં.
હિતરે મેં કે હિતરે હા તી ત્રણ ત્રણ ને ચાર તો થઈ.
હા, અહીંયા હિતરેમાં બાકી.
આવું છે અમારે બધું. થોડીક વાર આમ એકદમ ટટાર થઈ જજો, થોભી જજો અને કન્ટિન્યુ થઈ જજો, કારણ કે માતાજીના મંદિરે મેન મટકી ફૂટવા જઈ રહી છે.
હા હો ને ભાઈ, આમ તો ભાઈ હતી સેવડા ખાય, મને કહેતો નો રેવાડું ભીખું, નો રેવાડું.
નો રહેવાનું મુકેશભાઈ કઈ હવે.
તો ફેમિલી જો અત્યારે ખોડલી વાળા પોગી ગયા છે.
તારા હાટુ શરબત લેતો કેમ? તારા હાટુ શરબત લેતો.
આના પછીની બે કે ત્રણ લાસ્ટ મટકી છે. આવી રીતના કંઈક ડેકોરેશન કર્યું છે ને પબ્લિક. અમારા સંતોષભાઈ શરબત લઈને આવ્યા છે અમારી આગળ. હાલો ફેમિલી, શરબત બરબત પી લઈએ.
મટકી જો ખાલી તમે મટકી જો આઈને. એટલે પબ્લિક કઈ ગઈ ને આ બધું ગોઠવાઈ ગયું છે ક્યારે ને અડધું પબ્લિક હજી આવે છે, હજી ખાલી અડધું જ છે, અડધું હજી આવે છે.
અમે એક મટકી છે કે બે જો
મટકી જો, મટકી કેમ છે?
અમારે ત્યાં તો અમારે અહીંયા કોટલી ભોગી જશે ને તમે મટકીનો ખાલી ગેટઅપ જો.
બચ્ચુભાઈ ફૂલ બ્લોગર છે, ફૂલ બ્લોગર. તને ક્યારના કે છે મને બ્લોગમાં નહીં આવ્યો ને એટલે તારો વારો છે. જો આ ભાઈ છે મેન કારીગર છે, ક્યારના કે છે હું બ્લોગમાં નહીં આવ્યો ને એટલે તમારો વારો પડી જવાનો છે. તો મોઢું જોઈ લેજો હરખું.
દીપ દીપક ફેમિલી શરમાય છે અમારાથી.
ના યાર, એ પછી બધું તમને ન ખબર હોય, આગળ આવી જાય.
શરબત શરબત નો ગ્લાસ આપો દીપક. દીપક
હરખે છે લેજો.
તો ફેમિલી અમારે અત્યારે પક્કા ભાઈ પાસે પોગી ગયા છે અમે.
કેમ ભરતા ભાઈ, હારું ને ભાઈ?
સારું સારું,
મટકી ફૂકી જાય.
લે લે.
રામ રામ સીતારામ. ભારત માતાની જય. ફોલો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મધ્યાહન ભોજનમાં ખાવાનું મળ્યું નથી, ક્યારે મળે વાત. વરિયાની શરબત પીને હાલતા થઈ ગયા. ત્યારબાદ અમે અમે ભાઈ વઢેરા ત્યાં મટકી જોવા આવ્યા, પણ મટકીનું કઈ હજી લોકેશન બરોબર આવતું નથી. હવે મટકી ક્યારે ફૂટે કઈ નક્કી નથી. આ છે અમારી મટકી.
લોક બનાવી દે, એક આયા છે, એક આયા છે ને એક ઉપર છે.
આભાર તમારો હવે એટલો બદલ.
પ્રતાપભાઈ ને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બધું કરી નાખ.
ફેમિલી અત્યારે અમારી પાસે ઋતિકભાઈ અત્યારે મળી ગયા છે, કંઈક ખોવાઈ ગયા હતા.
તો ફેમિલી ઘડીક બેઠક કરવા આવ્યા છે આપણે, બેઠક કરવીને પછી જાય. ઘડીક થાકી ગયા છે એટલે જવું પડે એમ છે, એટલે જઈએ ને પછી રાસ લેવાના છે આપણે, રાસ લેવાના છે. કેમ લાગે?
હા, રાસ ગરબા લે.
એ એ એ.
અનિલભાઈ, તમારું શું કેવું? આપણે થાકી ગયા, થાકી ગયા તારો
તો હવે બસ તો ફાઇનલી તો ચાર વાગી જાય ને હજી પૂરું નથી થયું, હજી બે મટકી રહી છે, તો હજી એક લાસ્ટ મટકી બાકી છે.
ચાર નહીં પાંચ વાગી ગયા.
પછી તમે અમે શું કે પછી બધા મળી હાલો ને, આ છેલ્લી છે એ દેખાય એ લાસ્ટ મટકી છે.
અહીંયા છેલ્લી મટકી છે ફેમિલી.
ઠાકર ભગવાનના મંદિરે આપણે આવી ગયા છે, એટલે બધા બ્લોકમાં બના રહેજો.
હા, અને ફેમિલી ઋતિકભાઈ તો હાવ થાકી ગયા નહીં, ફોન સ્વિચ ઓફ થઈ ગયો ને.
પીસોપ થઈ ગયો આપણે
તમે બહુ શૂટિંગ કર્યું હો.
તો અત્યારે અમે બધા બેસી ગયા છે, વલ્લભ બલ્લભ બધાને.
લાસ્ટ મટકી છે અને મજા આવી ખોડિયારમાં. ત્રણ ચાર વાર પડ્યા. આબુ આબુ કાશે આબુ આ જરા માછલી મારે હો ઉપર.
સો સો અવાજ, સો અવાજ. એમાં એવું હતું, અમુક માણસો છે ને બહુ ઢીલા હતા,
હા, પણ ઊંચી કહેવાય ને એટલે એમ જ હોય, એટલે ઊંચી કહેવાય ને એટલે હા હા.
ત્રીસ ફૂટ હતી, ત્રીસ ફૂટ.
અ દિવ્યા.